આમોદ ભીમપુરા કેનાલમાં ઠેર ઠેર પડેલા તોતિંગ ગાબડાઓ અંદાજિત બે મહિના પહેલા જ નર્મદા નહેર નિગમના કોન્ટ્રાક્ટર દ્વારા જ્યાં ગાબડું પડ્યું છે એ જ જગ્યા પર ટકલાદી મટીરીયલથી સતત બે થી ત્રણ દિવસ સુધી કોન્ટ્રાક્ટ દ્વારા સમારકામ ચાલેલું. લોકચર્ચા મુજબ ભ્રષ્ટાચાર કર્યો હોય અને એવો પ્રશ્નાર્થ સમારકામ મુદ્દે ઊભો થયો છે. સ્થાનિક ખેડૂતોએ આ મુદ્દે ઉગ્ર પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ખેડૂતની જીવાદોરી સમાન આ કેનાલ જો રિપેર નહીં કરાય તો ખેડૂતોનો શિયાળુ પાકમાં ભારે નુકસાન વેઠવાનો વારો આવશે. ખેતરોમાં પાણી પાણી ભરાઈ જશે તો ઊભો પાક નિષ્ફળ જશે અને ભયનો ઊભો થશે. ભીમપુરા પાસેથી પસાર થતી નર્મદા નહેર નિગમ બ્રાન્ચ કેનાલ કે જે કેનાલનું પાણી સિંચાઈ માટે આમોદ, આછોદ વગેરે પંથક માટે જીવાદોરી સમાન છે, ત્યારે કેનાલમાં સળંગ મોટા મોટા ગાબડાઓ પડી ગયા છે. વારંવારની રજૂઆતો છતાં નર્મદા નહેર નિગમ દ્વારા આ મુદ્દે કોઈ ગંભીરતા લેવાતી નથી અને હાલ આ કેનાલની દુર્દશા થયેલી છે. બિસ્માર કેનાલમાં અન્ય સ્થળોએ પણ ભંગાણ પડવાની પૂરેપૂરી શક્યતાઓ જણાઈ રહી છે. સાત વારે કેનાલનું રિપેરિંગ કરવા મીડિયા સમક્ષ માંગ ઉઠી છે.
નમસ્કાર, મારું નામ મુબારક પટેલ છે. હું ભીમપોરના રહેવાસી છું. આ કેનાલ ઘણા ટાઈમથી તૂટી ગયેલ છે, તો નર્મદા નિગમને મારી નમ્ર વિનંતી કે આ આનું સમારકામ વહેલી તકે કરી આપે, જેથી આગળના ખેડૂતોને ટાઈમસર પાણી મળી શકે અને એમની ખેતીને પાકને નુકસાન ના થઈ શકે. એટલે એટલા માટે હું એક નમ્ર વિનંતી કરું છું નર્મદા નહેર નિગમને કે આ વહેલી તકે આનું સમારકામ કરે તો આગળના ખેડૂતોને પાણી મળી શકે.
Bureau report, Janadesh news, Amod.